આધ્યાત્મિક બનવું, આ શબ્દ સાંભળતા જ મનમાં શું આવે છે? કદાચ હિમાલયમાં તપ કરતા કોઈ સાધુ, ખરું ને? એવી એક સામાન્ય માન્યતા છે કે આધ્યાત્મિક બનવા માટે દુનિયાને જવાબદારીઓ છોડી દેવી પડે છે. પણ આજે આપણે આ જ માન્યતાને એક નવા દ્રષ્ટિકોણથી જોઈશું. એક એવો વિચાર સમજીશું જે કહે છે કે સાચી આધ્યાત્મિક તાલીમનું મેદાન બીજે ક્યાંય નહીં, પણ આપણું પોતાનું ઘર જ છે.
તો મૂળ પ્રશ્ન એ જ છે કે આધ્યાત્મિક બનવા માટે શું ખરેખર દુનિયા છોડી દેવી જરૂરી છે? આપણે વર્ષોથી એવું જ સાંભળતા આવ્યા છીએ કે આધ્યાત્મિકતા અને સાંસારિક જીવન, આ બંને અલગ વસ્તુઓ છે. પણ ચાલો એક ક્ષણ માટે વિચારીએ, શું પરિવાર અને આપણી રોજિંદી જવાબદારીઓ ખરેખર આધ્યાત્મિક માર્ગમાં અવરોધ છે? કે પછી કદાચ એ જ સાચો માર્ગ છે?
જુઓ, એક તરફ એવી માન્યતા છે કે સાચી આધ્યાત્મિકતા તો મંદિરોમાં, ગુફાઓમાં, એકાંતમાં જ મળે છે, દુનિયાદારીથી દૂર. પણ જે સ્રોતનું આપણે વિશ્લેષણ કરી રહ્યા છીએ એ તો કંઈક અલગ જ વાસ્તવિકતા રજૂ કરે છે. એ કહે છે કે સાચી આધ્યાત્મિકતા ભાગી જવામાં નથી, પણ સંલગ્ન રહેવામાં છે. પોતાના કર્તવ્યોને, ખાસ કરીને પારિવારિક જીવનની જવાબદારીઓને પૂરા ભક્તિભાવથી નિભાવવામાં છે.
તો ચાલો આ વિચારને જરા ઊંડાણમાં સમજીએ. કર્તવ્ય જ ભક્તિ છે. આનો અર્થ શું થયો? આનો અર્થ એ છે કે આપણે જે કામને રોજિંદો બોજ માનીએ છીએ એ ખરેખર એક પવિત્ર ક્રિયા છે. આપણી ભૂમિકા, આપણી જવાબદારીઓ એને અપેક્ષા વગર નિભાવવી એ જ સાચી ભક્તિ છે. આ વિચાર ખરેખર બધું બદલી નાખે છે, નહીં? મતલબ કે આધ્યાત્મિક વિકાસ માટે કોઈ ખાસ જગ્યાએ જવાની કે કોઈ ખાસ સમયની રાહ જોવાની જરૂર જ નથી. શરૂઆત તો અહીંથી જ થાય છે, આપણા હૃદયથી, આપણા રોજિંદા કામોને પૂરી ઈમાનદારીથી કરવાથી. એટલે કે આપણું કર્તવ્ય એ આધ્યાત્મિક માર્ગનો અવરોધ નથી, પણ એ જ તો માર્ગ છે.
અને અહીં એક બહુ જબરદસ્ત વાત કહેવામાં આવી છે. કર્તવ્ય નિષ્ઠા હંમેશા એકપક્ષીય હોય છે. એકપક્ષીય એટલે શું? એટલે કે બદલામાં શું મળશે એની ચિંતા કર્યા વગર બસ પોતાની જવાબદારી પૂરી કરવી. વિચારો, આપણે મંદિરમાં ભગવાનને કંઈક અર્પણ કરીએ છીએ ત્યારે એવી અપેક્ષા નથી રાખતા કે ભગવાન તરત જ આપણને કંઈક પાછું આપશે. એ તો શ્રદ્ધાનો ભાવ છે. બસ એ જ રીતે પરિવાર પ્રત્યેની આપણી જવાબદારીઓ પણ અપેક્ષા વગર માત્ર પ્રેમ અને ભક્તિભાવથી નિભાવવાની છે.
તો આ જવાબદારીઓ કઈ કઈ છે? શું તે ફક્ત પરિવાર પૂરતી સીમિત છે? ના, બિલકુલ નહીં. સ્રોત મુજબ આપણી આધ્યાત્મિક જવાબદારીઓ આપણા પરિવાર પ્રત્યે, આપણા સમાજ પ્રત્યે અને હા, આપણા કામ પ્રત્યે પણ છે. આ બધા જ ક્ષેત્રો આપણા આધ્યાત્મિક વિકાસ માટેના, આપણી તાલીમ માટેના મેદાન છે.
તો હવે સવાલ એ થાય કે જો ભાગી જવાની જરૂર નથી, તો પછી આ આધ્યાત્મિકતાની તાલીમ મળે ક્યાં? અને જવાબ એકદમ સીધો અને સરળ છે. આપણા સ્રોત મુજબ એ મુખ્ય તાલીમ શાળા બીજે ક્યાંય નહીં, પણ આપણું પોતાનું ઘર છે.
આપણો પરિવાર જ આપણા આધ્યાત્મિક ચારિત્ર્યનું ઘડતર કરે છે. હા, સ્રોત પરિવારને આધ્યાત્મિકતાની મુખ્ય તાલીમ શાળા કહે છે. જરા વિચારો આ રૂપક વિશે, કેટલું ગહન છે. આનો સીધો અર્થ એ છે કે આપણા જીવનના રોજબરોજના અનુભવો, સંબંધોમાં આવતા ઉતાર ચઢાવ, આપણી જવાબદારીઓ, આ બધું જ આપણો આધ્યાત્મિક અભ્યાસક્રમ છે. તો પછી આ શાળાનો અભ્યાસક્રમ શું છે? આપણે અહીં શું શીખીએ છીએ? સૌથી પહેલાં તો સહકાર અને એકબીજાને ટેકો આપવાનું. પછી આવે છે ઉદારતા, સુખ દુઃખને વહેંચવાની કળા. આપણે પોતાના સુખનું બલિદાન આપીને આત્મસંયમ શીખીએ છીએ અને બીજાની લાગણીઓને સમજીને ભાવનાત્મક સંવેદનશીલતા દ્વારા આપણા ચારિત્ર્યનું નિર્માણ કરીએ છીએ. ખરેખર તો આ એ જ ગુણો છે જે કોઈપણ આધ્યાત્મિક માર્ગ પર ચાલનાર વ્યક્તિ કેળવવા માંગે છે. અને આ બધાને જોડી રાખનાર બળ કયું છે? પ્રેમ. પણ અહીં પ્રેમનો અર્થ માત્ર એક લાગણી નથી, એ એક સાધન છે. જેમ ફ્રેડરિક નીત્શેએ કહ્યું છે, કૌટુંબિક જીવનમાં પ્રેમ એ તેલ છે જે ઘર્ષણ ઘટાડે છે, સિમેન્ટ છે જે વધુ નજીકથી બાંધે છે અને સંગીત છે જે સંવાદિતા લાવે છે. વાહ! મતલબ કે પ્રેમ જ એ વાતાવરણ બનાવે છે જેમાં આધ્યાત્મિક વિકાસ શક્ય બને. પણ આ તાલીમ શાળાનો એક બહુ જ મહત્વનો અને કદાચ સૌથી અઘરો નિયમ પણ છે. આપણી સાચી જવાબદારી શું છે? એ બીજાને બદલવાની નથી. ધ્યાન બીજા પર નહીં, પણ પોતાની જાત પર કેન્દ્રિત કરવાનું છે.
સ્રોત એ ખૂબ જ સામાન્ય ભૂલ તરફ ધ્યાન દોરે છે. આપણે હંમેશા બીજાને આપણી અપેક્ષા મુજબ બદલવાનો પ્રયત્ન કરીએ છીએ, જાણે કે તેમના પર શાસન કરવા માંગતા હોઈએ. આપણા બધા સાથે આવું થાય છે, ખરું ને? ઘરમાં કોઈ સમસ્યા થાય તો આપણી પહેલી પ્રતિક્રિયા શું હોય છે? બીજા પર દોષ નાખવાની. આપણે વિચારીએ છીએ કે એ બદલાઈ જાય તો બધું બરાબર થઈ જાય. પણ સ્રોત સ્પષ્ટપણે કહે છે કે આ અભિગમ જ ખોટો છે.
તો પછી સાચો રસ્તો કયો? સ્રોત કહે છે, જો આપણે વધુ સારી રીતે આત્મનિરીક્ષણ કરીએ, આપણી પોતાની ખામીઓનું વિશ્લેષણ કરીએ અને પહેલાં પોતાની જાતને સુધારવાનો પ્રયાસ કરીએ, તો બધું વધુ સરળ બની જશે. તો મુદ્દો એ છે કે માર્ગ બહાર નહીં, પણ અંદરની તરફ જાય છે. બીજાને નિયંત્રિત કરવા કરતાં પોતાની જાતને સમજવી અને સુધારવી એ જ સાચો આધ્યાત્મિક વિકાસ છે. આ વાતને વધુ સારી રીતે સમજવા માટે સ્રોતમાં સંસ્કાર શબ્દનો ઉલ્લેખ છે. સંસ્કાર એટલે શું? એ આપણા અચેતન મનમાં રહેલી ઊંડી છાપ છે. આપણી આદતો, આપણી વૃત્તિઓ, જે ભૂતકાળના અનુભવોમાંથી બનેલી છે. જ્યારે પરિવારમાં કોઈ વ્યક્તિનું વર્તન આપણને પરેશાન કરે છે, ત્યારે ખરેખર તો આપણે એમના ઊંડા સંસ્કારોની અભિવ્યક્તિ જોઈ રહ્યા હોઈએ છીએ અને એને બદલવું આપણા હાથમાં નથી. આપણું કામ તો ફક્ત પોતાના સંસ્કારો પર, પોતાની જાત પર કામ કરવાનું છે. તો ચાલો આ બધી વાતોને જોડીને જોઈએ. પરિવાર એક તાલીમ શાળા છે. આપણું કામ પોતાની જાતને સુધારવાનું છે. તો પછી આપણી સાધના ક્યાં છે? જવાબ છે રોજિંદી સાધના, આપણા લિવિંગ રૂમમાં જ જ્ઞાન પ્રાપ્તિ. અને સાધના એટલે શું?
સ્ત્રોત મુજબ સાધના કોઈ જટિલ ધાર્મિક વિધિ નથી. સાધના એટલે આત્મશુદ્ધિ, આત્મનિયંત્રણ, આત્મશિસ્ત અને આત્મજ્ઞાન. મતલબ કે પોતાની જાતને વધુ સારી બનાવવા માટેની એક સતત ચાલતી પ્રક્રિયા. એટલે કોઈ ગુફા કે પર્વત પર જવાની જરૂર નથી. સ્ત્રોત એકદમ સ્પષ્ટ છે. આપણો પરિવાર જ આપણી સાધના માટેની શ્રેષ્ઠ તાલીમ શાળા છે. જે વાત આપણે શરૂઆતમાં કરી હતી એ માન્યતા અહીં તૂટે છે. સાચી સાધના માટે ભાગવાની નહીં, પણ જોડાઈ રહેવાની જરૂર છે.
અને આ વાતને વિન્સ્ટન ચર્ચિલના એક અવતરણથી સુંદર રીતે સમજી શકાય છે. એમાં કોઈ શંકા નથી કે પરિવાર અને ઘરની આસપાસ જ તમામ મહાન ગુણોનું સર્જન, મજબૂતીકરણ અને જાળવણી થાય છે. સહનશીલતા, પ્રેમ, સેવા, આ બધા ગુણોનું નિર્માણ બીજે ક્યાંય નહીં, પણ ઘરની ચાર દિવાલો વચ્ચે જ થાય છે. એ જ આપણું સાચું આધ્યાત્મિક કાર્યક્ષેત્ર છે. તો આ સમગ્ર ચર્ચા પછી એક અંતિમ પ્રશ્ન આપણી જાતને પૂછવા જેવો છે. શું એવું બની શકે કે આપણી સૌથી મોટી આધ્યાત્મિક કસોટી અને સૌથી મોટી તક એ દૂર ભવિષ્યમાં કે કોઈ પવિત્ર સ્થળે નહીં, પણ અત્યારે, આ જ ક્ષણે આપણા પોતાના ઘરમાં જ આપણી રાહ જોઈ રહી હોય?